નમસ્કાર મિત્રો, ટેટ ટુ અને અન્ય પરીક્ષા માટે આઈએમપી જીકે અને સામાજિક વિજ્ઞાનના ક્વેશ્ચનની ક્વિઝમાં આપ સર્વેનું સ્વાગત છે. પોર્ટુગીઝોએ વેપાર માટે કાલિકટમાં ક્યારે કોઠીની સ્થાપના કરી? જવાબ છે ઈસવીસન પંદરસો બે. પોર્ટુગીઝોની હુગલીની કોઠી કયા મુઘલ બાદશાહ દ્વારા તોડી પાડવામાં આવી? શાહજહાં. હોલેન્ડના ડચ લોકોએ સૌપ્રથમ ક્યાં કોઠી સ્થાપી? પુલિકટ અને મદ્રાસ. બ્રિટિશ ઈસ્ટ ઇન્ડિયા કંપનીની સ્થાપના કોના સમયમાં અને ક્યારે કરાઈ? જવાબ રાણી એલિઝાબેથના સમયમાં ઈસવીસન સોળસોમાં. હિન્દુસ્તાનની ધરતી પર પગ મૂકનાર સૌપ્રથમ અંગ્રેજ કપ્તાન કોણ હતા? જવાબ છે હોકિંગ્સ. જહાંગીર જહાંગીર પાસેથી વેપાર કરવાનો પરવાનો કયા ગવર્નર જનરલે લીધો? સર ટોમસ રોએ. ફ્રેન્ચ ઈસ્ટ ઇન્ડિયા કંપની ક્યારે સ્થપાઈ? જવાબ સોળસો ચોસઠમાં. પ્લાસીનું યુદ્ધ કોની સાથે થયું? જવાબ અંગ્રેજો, એટલે કે તેમના જે ગવર્નર હતા રોબર્ટ ક્લાઇવ અને સિરાજ ઉદ્દૌલા સાથે. અંગ્રેજો સામે સિરાજ ઉદ્દૌલાની હાર થવાનું મુખ્ય કારણ કોણ હતું? સિરાજ ઉદ્દૌલાનો સેનાપતિ મીર જાફર. અંગ્રેજોએ મીર જાફરને લાલચ આપી અને નવાબ બનાવીશ એવું કહીને તેમને પોતાના તરફેણમાં લઈ લીધો અને મીર જાફરે જ સિરાજ ઉદ્દૌલાને માર્યો હતો. બક્સરની લડાઈ ક્યારે થઈ અને કોની વચ્ચે થઈ? ઈસવીસન સત્તરસો ચોસઠમાં અંગ્રેજો અને મીર કાસિમ વચ્ચે. મીર કાસિમ છે એ સિરોજ સિરાજ ઉદ્દૌલા પછી તરત જ એ નવાબ બન્યો હતો, પરંતુ મીર કાસિમ છે એ અંગ્રેજોને સાથ આપતો ન હોવાથી સત્તરસો ચોસઠમાં ફરી વખત મીર કાસિમ સાથે બક્સરની લડાઈ થઈ અને સિરાજ ઉદ્દૌલાને પાછો ગાદીએ લાવ્યા હતા.
સહકારી યોજના કોણે રજૂ કરી? જવાબ વેલેસ્લી. વેલેસ્લીએ સહકારી યોજના રજૂ કરી. એ એવી યોજના હતી કે જેમાં નામ એમનું સહકારી યોજના હતું, એટલે કે અંગ્રેજ સૈનિકો છે એ રાજ્યના રક્ષણ માટે રહેશે એવું કહીને સહકાર આપવા માટે અંગ્રેજ સૈન્યને જે તે રાજ્યમાં રાખતા અને અંગ્રેજ સૈન્યને નિભાવવાનો ખર્ચ જે તે રાજ્યએ આપવો પડતો, અને જો રાજ્ય એવું ના કરી શકે તો એ અંગ્રેજ સૈન્યને નિભાવી શકે એટલી જમીન એ આપવી પડતી હતી, જેનાથી મોટાભાગના રાજ્યો છે એ પડી ભાંગ્યા હતા. ખાલસા નીતિ ચાલુ કરનાર અંગ્રેજ ગવર્નર કોણ હતા? જવાબ લોર્ડ ડેલહાઉસી. લોર્ડ ડેલહાઉસીએ ખાલસા નીતિ અપનાવી હતી, જેનાથી મોટાભાગના એવા રાજ્યો કે જેના રાજવી એટલે કે એનો જે રાજા છે એ મૃત્યુ પામ્યા હોય અને એમની પાછળ કોઈ વારસદાર ના હોય એવા મોટાભાગના રાજ્યો સાથે એ ખાલસા કરી દેતા અને અંગ્રેજોની તરફેણમાં એને ભેળવી દેતા હતા. મુંબઈ અને થાણા વચ્ચેની સૌપ્રથમ રેલવે લાઇન કોના સમયમાં અને ક્યારે શરૂ થઈ? લોર્ડ ડેલહાઉસીના સમયમાં અઢારસો ત્રેપનમાં શરૂ થઈ હતી. અઢારસો સત્તાવનના વિપ્લવનો પ્રથમ શહીદ કોણ હતો? જવાબ મંગલ પાંડે. અઢારસો સત્તાવનના વિપ્લવમાં મંગલ પાંડે શહીદ થયો હતો, કારણ કે એ એનફિલ્ડ રાઇફલ હતી કે જેમાં ગાયનું માંસ છે એ યુઝ કરી અને એમની ગોળી બનાવવામાં આવી હતી. તો એ બંદૂકની જે ગોળીઓ છે એને એ વખતે પોતાના દાંત વડે તોડતી તોડવી પડતી હોવાથી મંગલ પાંડેએ એનો વિરોધ કર્યો હતો અને મંગલ પાંડે છે એણે વિરોધ કરવાને કારણે અંગ્રેજો એને ઘેરી લીધો અને મંગલ પાંડેએ પોતે જ પોતાની રાઇફલમાંથી ગોળી છોડી હતી. પરંતુ એ ગોળીથી મંગલ પાંડે ઘાયલ થયા, પણ અંગ્રેજોએ તેને તેની પાસેથી રાજ કઢાવવા માટે એનું સારવાર કરી અને છેવટે કોઈ રાજ ન મળતા તેને ફાંસીએ ચડાવવામાં આવ્યા હતા. કાયમી જમાબંધી નામની મહેસૂલી પદ્ધતિ કયા અંગ્રેજ ગવર્નરે ચાલુ કરી? જવાબ કોર્નવાલિસ. સતી થવાનો રિવાજ અટકાવતો કાયદો અઢારસો ઓગણત્રીસમાં કયા અંગ્રેજ ગવર્નરે શરૂ કર્યો? જવાબ વિલિયમ બેન્ટિક. વિલિયમ બેન્ટિક છે એ સુધારાવાદી ગવર્નર તરીકે ઓળખવામાં આવે છે, કારણ કે વિલિયમ બેન્ટિકે ભારતીય લોકો તરફ થોડી ઉદારતાવાળી નીતિ અપનાવેલી હતી.
નાના સાહેબ પોતાનું અંતિમ જીવન, નાના સાહેબ પેશવા, તેમણે પોતાનું અંતિમ જીવન ક્યાં ગાળ્યું હતું? ભાવનગર જિલ્લાના શિહોર ગામમાં. મૃદાવરણ પૃથ્વીનો કેટલા ટકા ભાગ રોકે છે? જવાબ ઓગણત્રીસ ટકા. પૃથ્વી પર કુલ કેટલા આવરણો છે? ચાર આવરણો છે. જલાવરણ પૃથ્વીના કેટલો ભાગ રોકે છે? જવાબ છે એકોતેર ટકા. મિત્રો, જો આપને આ પ્રશ્નો ઉપયોગી લાગ્યા હોય અને આવનાર ટેટ ટુની પરીક્ષામાં તમને મદદરૂપ થશે એવી આશા સાથે હું આ વિડીયો મૂકી રહ્યો છું અને વધુ વિડીયો પણ મારી આ જ યુટ્યુબ ચેનલ પર આવતા રહેશે. માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરવા માટે નીચે આપેલ સબસ્ક્રાઈબ બટન છે એના પર ક્લિક કરો.
दोस्तों, अगर आपको ये वीडियो पसंद आया हो तो लाइक के बटन पे क्लिक करें, वीडियोस को लाइक करें। अगर आप अपने दोस्तों के साथ शेयर करना चाहते हो तो शेयर के बटन पे क्लिक करें। उसको फेसबुक, मैसेंजर, व्हाट्सएप, किसी भी ऐप के साथ किसी भी प्लेटफॉर्म पे शेयर कर सकते हो। अगर आपको हमारे सभी वीडियोस पसंद आते हो और यूज़फुल लगते हो तो हमारे भविष्य में आने वाले वीडियो को देखने के लिए हमारी इस चैनल को सब्सक्राइब करना ना भूलें। सब्सक्राइब करने के लिए रेड कलर का जो सब्सक्राइब बटन है उसके ऊपर क्लिक करें, वीडियोस को सब्सक्राइब करें और उसके भविष्य में आने वाले वीडियो का भी लाभ लें। Thank you so much.